સુરતના ચલથાણ રેલવે યાર્ડમાં આવતા સિમેન્ટ પાવડર લઈને દોડતા હાઈવે ડમ્પરથી ત્રાસેલા લોકો આવતીકાલે ગુરુવાર સવારે નવ વાગે રોકશે

અને બાઇક ચાલકોની આંખ અને શ્વાસમાં જાય છે જેથી લોકોના સ્વાસ્થ્ય પર તેની અસર થવા ઉપરાંત ધૂળ અને રચકણો ગામજનોના ઘરો પર ઉડે છે જેના કારણે ગામના લોકોને ઘરના બારી દરવાજા બંધ રાખવા પડે છે તેમાં જે લોકોના ધાબા ઉપર મૂકેલી સોલાર પેનલો સડી જાય છે જે માટે 15 દિવસ પહેલા લાગતા વળગતા વિભાગને લેખિત જાણ કરવા છતાં કોઈ નિકાલ નહીં આવતા આજે બુધવારે બપોરે 3 કલાકે ચલથાણ સરપંચ ડેપ્યુટી સરપંચ માકાનેડા સરપંચ ગામ પંચાયત સભ્ય તાલુકા પંચાયત સભ્ય અને ચલથાણ ગામના આગેવાનોની આવતીકાલે ગુરુવારના રોજ સવારે 9 કલાકે આંદોલન કરવાની રણનીતિ ઘડવા માટેની મીટિંગ પંચાયત કચેરી ખાતે મળી જે

અમે પત્ર વ્યવહાર થી અમારો વિરોધ નોંધાવ્યો હતો જે કે લક્ષ્મી સિમેન્ટ દસ્તાન મામલતદાર શ્રી પલસાણા ઈડીઓ સાહેબ પલસાણા પ્રાંત અધિકાર શ્રી કામરેજ અને કલેક્ટર શ્રી સુરત જીપીસીબી સુરત જીપીસીબી ગાંધીનગર પણ એનો કોઈ નિવારો આજ સુધી આવ્યો નથી રેલવે યાર્ડમાં રેલવે યાર્ડ દ્વારા ઉપર માલ મટીરિયલ જેવું કે સિમેન્ટ પ્રોડક્ટ તેને લીધે આજુબાજુના પાંચસો મીટરના ઘરોમાં રહેવાસી વિસ્તાર હોય ખૂબ મોટી સંખ્યામાં પ્રદૂષણ થાય છે એ પ્રદૂષણને લીધે લોકોના સ્વાસ્થ્ય પર ખૂબ મોટું હાનિકારક નુકસાન થયેલું છે આજ દિન સુધી એનો કોઈ નિકાલ ન આવતા આજે બહુરી સંખ્યામાં સ્વયંભૂ ગ્રામજનો ભેગા થયા અને એવો નિર્ણય કરવામાં આવ્યો છે કે આજ પછી કોઈ જે દિવસે રેલવે યાર્ડમાં સિમેન્ટની કોઈ પણ પ્રોડક્ટો ઉતરશે તેનો જંગી વિરોધ કરવામાં આવશે અને રસ્તા રોકી એનું આંદોલન શરૂ કરવામાં આવશે ગ્રામસભામાં આજ રોજ સિમેન્ટ પ્રોડક્ટ ઉતારતા વિજયભાઈ ગાંધી પોલીસ તરફથી સબ ઇન્સ્પેક્ટર સાહેબ હાજર રહ્યા હતા અને આ બાબતે ચર્ચા કરવામાં આવતા છેલ્લા નિર્ણય એ રીતે આવ્યો પરમિશન લઈ અને ટૂંક સમયમાં રસ્તા રોકો આંદોલન કરવાનું રહેશે મારું નામ વિજયભાઈ ગાંધી છે અને જે રેલવે યાર્ડમાં સિમેન્ટ ક્લિંકર આવે છે એનું અમે ટ્રાન્સપોર્ટેશન હેન્ડલિંગનું કામ કરીએ છીએ

પંચાયત તરફથી લેટર મળ્યો અમને મળ્યો બધાને તમે અલગ અલગ ખાતાઓને ગવર્મેન્ટના ખાતામાં આપ્યો તો એ પત્ર દ્વારા અમે રેલવેમાં રજૂઆત કરી કે ભાઈ આ લોકોને તકલીફ છે તો તમે અમને અહીંયા વીસ વીસેક ફૂટનું આમ તો ત્રીસ ફૂટનું થવું જોઈએ પણ વીસ ફૂટનું તમારી દીવાલ હોય પાંચ સાત પાંચથી દસ ફૂટ વચ્ચે અને એની ઉપર અમને નેટિંગ કરવા દો અહીંયા અમે કપડાનું નેટિંગ નહીં કરીએ અમે જે પોલીમરની નેટ આવે છે એનું કરશું કે જેથી દસ રોકાઈ જાય બરાબર અને બીજું કે અમે એમનો પ્રોબ્લેમ એવો હતો કે ભાઈ માર્કેટમાંથી બહુ ગાડીઓ પાસ થાય છે તો અમે કીધું કે અમે સિક્યુરિટી મૂકી દઈશું અને એ સિક્યુરિટી માર્કેટ બાજુ કોઈ ગાડી જ નહીં જવા દે ફક્ત અમે ચલથાણ સુગરથી જે અડધો કિલોમીટરનો રોડ છે ત્યાંથી પાસ અમારી ગાડીઓ થઈ જશે બીજું એમનું એક એવું બી કેવું હતું કે ભાઈ નીચે જે ઢોળાય છે ક્યારેક ક્યારેક તો એ અમારા રસ્તાને જામ કરે છે તો અમે એ પણ એમને કીધું કે ભાઈ જે તમારો રસ્તા જામ થાય છે અને અમારેથી પડે છે જે તો એ મટીરિયલનું અમે સફાઈ કરાવી દઈશું તમને અને એનું જે કંઈ બિલ હોય કોન્ટ્રાક્ટ બી કોન્ટ્રાક્ટ બી પંચાયત જ નક્કી કરે અને એનું જે કઈ બિલ હશે એ અમે પે કરી એમાં એવું છે પછી અમારે કમ્પલસરી તારપોલી નગર ની ગાડીઓ ભરવાનું બંધ કરવું પડશે જે અમે અહિયાં ક્યારેક ક્યારેક ચલાવતા હતા

પછી રેલવેમાં બી અમે રજૂઆત કરી છે પણ અમને ત્યાંથી રેલવેમાંથી ખાસ કરીને કંપની તો હંમેશા રહે છે સાથે પણ રેલવેમાંથી અમને જે નહોતો સપોર્ટ મળ્યો એ આ તમારા લેટર દ્વારા અમને સપોર્ટ મળ્યો અને મેં તમને આજે આ પત્ર બી બતાવ્યો કે અમને રેલવેએ આ જે પરમિશન આપી છે એ તમે જોઈ શકો કે ભાઈ એ અમને અમે બાંધવાની છૂટ આપી છે તો અમારું બી ગામવાળાને એક જ નિવેદન છે કે ભાઈ તમે બહુ મોટો છે પણ છતાંય તમે જો બે ત્રણ મહિના જોઈ લો અને તમારી રિક્વાયરમેન્ટ મુજબ અમે કામ કરી શકીએ તો કરવા દેજો નહી બંધ કરી દેસુ રમેશ ખંભાતી દિવ્યાંગ કડોદરા સુરત